બાપુ હતા અને બધા સહકાર આપતા હતા, પણ બાપુ નથી તો અમને ઢીલા નથી પડવા દીધા.
હસી મજાકના માહોલમાં બાપુને અમે એમ કહેતા કે બાપુ કેટલા ઉતારા કરવા છે? બાપુ એમ કહેતા કે હું 51 ઉતારા સુધી તો થાકે જ નહીં.
આ મેળો અમારા માટે તો બાપુની શ્રદ્ધાંજલિ નિમિત્તે છે. બાપુ ખુદ એમ કહેતા કે ચાહક ઘણા હશે પણ મારા તો લોકો વાહક છે.
રાવટીઓ થાય છે, રાવટીમાં ભજન થાય છે, એક પરંપરા છે ભોજન, ભજન અને ભક્તિની. એની વચ્ચે રહીને પૂજ્ય લક્ષ્મણ બાપુને આપણે ભજનની પરંપરા હોય ત્યારે યાદ કરીએ છીએ. પૂજ્ય નારાયણ બાપુ સાથે જેમણે અનેક વર્ષો ભજન કરેલું, ત્યારબાદ જેમણે શિવરાત્રિની સંતવાણી કરેલી, એટલે કે પોતે રાવટી શરૂ કરેલી, જ્યાં અન્નક્ષેત્રની પરંપરા વર્ષો સુધી 27 વર્ષ સુધી મારા ખ્યાલથી શરૂ કરેલી. ત્યારબાદ આજે લક્ષ્મણ બાપુ જીવંત નથી, પરંતુ તેમનું ભજન, તેમની ચેતના, તેમનું અન્નક્ષેત્ર જીવંત છે એવું આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે બાપુ નથી, પરંતુ જેમનો ઉતારો આ 2024ની શિવરાત્રિની અંદર આપ જોઈ શકો છો કે ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય અહીં પરંપરાગત જોવા મળે છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય મિત્રો કે કોઈ પણ એ ભજન સંતવાણી તો અમર રહે છે, પરંતુ જે અન્નક્ષેત્ર, ભોજન, રોટલો આપણે કહીએ છીએ સૌરાષ્ટ્રની પરંપરા મુજબ તે પણ અમર રહેતું હોય છે. અને સ્ક્રીન ઉપર મિત્રો આ પરંપરાને જેવો વેગ આપે છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મન, કર્મ અને વચનથી અનેક રીતે લોકો સેવા કરતા હોય છે. ટીનાભાઈ તરીકે આ ભજનના લોકો તમામ ઓળખે છે, એટલે Dipakbhai બારોટ તેમના પરિવારમાંથી, અરુણભાઈ પણ તેમના પુત્ર છે, આ સેવામાં સહયોગી બનેલા છે. સાથે સાથે જેમનો સેવક સમુદાય ખડે પગે હોય છે, એટલે ચંદ્રેશભાઈ પટેલ અને આપણે માસ્તર કહીએ છીએ બાલકૃષ્ણ, કે જે અનેક સેવકોને લઈને ભોજન પ્રસાદીની અંદર ખડે પગે આ 4 કે 5 દિવસનો જે મેળો હોય છે તેમાં અવિરત સેવા આપે છે. આ તમામ મિત્રો છે કે આ પરંપરાને જેઓ વેગ આપે છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ કે ફક્ત આ ઉતારાની પરંપરાને નહીં દીપકભાઈ, પણ આ બાપુની ચેતનાને વેગ આપો છો ને એ વાતનો આજ આનંદ છે. આ કોઈ તમારી પ્રશંસા નથી, પણ અમારી એક ફરજ બને છે કે આ દુનિયાને મારે કહેવું પણ જરૂરી છે, મારી નૈતિક જવાબદારી છે કે બાપુ નથી પણ બાપુનો એ પરિવાર આજે આ ઉતારાની પરંપરાને જીવંત રાખે એ વાતનો મને આનંદ છે. વાણીરૂપી બે પુષ્પો.
પહેલાં તો ખૂબ જ દુઃખ જ છે કે બાપુની હાજરી નથી, પણ બાપુનો હાજરી હોત તો બાપુનો પોતાનો 55મો મેળો હોત.
અચ્છા.
બાપુનો 55મો મેળો હોત અને એમના ઉતારાનો 29મો મેળો છે.
અચ્છા, 29.
હા, ગયા વર્ષે આપણે 28મું વર્ષ ઉજવ્યું, એટલે 55મો મેળો એમની પોતાની ઈચ્છા એવી હતી કે મારો 55મો મેળો છે ને એ આખો અલગ જ ઉજવો છે.
અચ્છા.
એટલે હવે એ તો ગિરનારી મહારાજની જે ઈચ્છા હોય કે ભાઈ 55માં મેળાના ભજન તમે અહીંયા સંભળાવો, એટલે આપણી વચ્ચેથી એમણે વિદાય લીધી છે દેહરૂપી. બાકી તો આનંદ ખૂબ છે કે બાપુ હતા અને બધા સહકાર આપતા હતા, પણ બાપુ નથી તો અમને ઢીલા નથી પડવા દીધા.
અચ્છા
તમામ જે બાપુને ચાહવાવાળી જનતા છે એ જનતાના પણ એવા રિસ્પોન્સ આવ્યા કે ભાઈ તમે બાપુનો ઉતારો કરજો હો, બરાબર.
અચ્છા
અમે તો બીજું કાંઈ કરી શકીએ એમ નથી તમને, પણ એટલું કહી શકીએ કે ઉતારો કરજો.
અચ્છા.
અને જે સેવક સમુદાય છે એ બધાનો તન મન ધનથી સહયોગ છે કે આપણે જે કરવું પડે એ કરીશું, પણ બાપુનો ઉતારો તો ચાલુ રાખવાનો જ છે.
હમ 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 હમ
અને એ દયથી ચાલુ રાખ્યો.
હમ.
દર વર્ષે આપણે શિવરાત્રિમાં બાપુએ જ કીધેલું કે આપણે શિવરાત્રિ મહોત્સવ લખો, પણ આ વર્ષે બાપુની હાજરી નથી એટલે મહોત્સવ નથી લખ્યું, શિવરાત્રિ મેળો, ભજન ભોજન ને સંત દર્શન.
હા હા, બરાબર.
એટલે આ મેળો અમારા માટે તો બાપુની શ્રદ્ધાંજલિ નિમિત્તે છે.
બરાબર. દીપકભાઈ, છતાં સેવક સમુદાયને કોઈ એક સંદેશ આપવો હોય, જોકે બધા સેવા કર્મથી, કોઈ મનથી કરે છે, કોઈ ધનથી કરે છે, સેવા ત્રણ સ્વરૂપે થતી હોય છે, સ્વાભાવિક છે. બધા બાપુનો સેવકગણ મોટો, સંતવાણી રૂપી ભજન પ્રેમી લોકોની વાત કરું, એમના માટે અનેક સેવકો કંઈ નહીં કંઈ પોતાની સ્વેચ્છા મુજબ મન કર્મ વચનથી આપતા હોય છે, કંઈ એમના માટે કંઈ સંદેશ આપવો હોય તો શું આપશો?
સંદેશો તો જાહેર જનતાને એટલો જ આપવાનો છે અમારે કે ભાઈ આ તમે બાપુના એક ચાહક, અને બાપુ ખુદ એમ કહેતા કે ચાહક ઘણા હશે પણ મારા તો લોકો વાહક છે. એટલે તો જો તમે વાહક છો તો બાપુની હાજરી નથી, પણ બાપુની હાજરીમાં જે પણ પ્રતિમાઓ અહીંયા રજૂ થાય એને પ્રેમથી સાંભળજો.
હા, અચ્છા,
કારણ કે બાપુની હાજરી તો બાપુનું જે ગાયકી હતી એ તો તમને નથી મળી શકવાની, બરાબર. પણ એની થોડી ઘણી છોકરાઓ જે અત્યારના બધા પ્રેરણા લઈને આગળ આવ્યા છે એમને પ્રોત્સાહન આપજો અને એમને પ્રેમથી સાંભળજો, બસ એટલું.
વાહ, ખૂબ સરસ. પટેલભાઈ તમે આવા બે, ચંદ્રેશભાઈ પટેલ, એક થોડુંક દુઃખ પણ છે, આપણે કહીએ ને કે બાપુ નથી પણ બાપુ સાથેનો જે આનંદ હોય છે આ એ સમય છે, એટલે મને થોડું દુઃખ પણ છે. જે આનંદ અને બાપુ કહીએ ને બાપુનો અલગ બેઠક હોય ત્યાંનો એક આનંદ થતો, હસી મજાક થતી, જ્ઞાનરૂપી હસી મજાક, એમાંથી કંઈક પ્રેરણા મળતી. એ અહીં થોડી કમી છે, એનું થોડું મને દુઃખ પણ છે, કારણ કે જે માહોલ આ સમયે થતો ને એનું થોડું દુઃખ પણ છે. અને તમે જીવંત રાખો છો એ ખૂબ ખૂબ ધન્યવાદ તમને, હજારો વંદન. તમારું જે કામ વ્યવસ્થા પ્રસાદીનું સંભાળો છો આપ, એ આનંદ છે. જે પરંપરા છે એમાં શું લાગે, કોઈ ફરક આવ્યો છે?
બિલકુલ નહીં વિજયભાઈ. તો અમારી તો આખી ટીમ એવું માનતી જ નથી કે બાપુ હાજર નથી. એનું કારણ છે કે એની દિવ્ય ચેતના હતી.
બાપુને આ ક્ષેત્ર ભવનાથ ક્ષેત્ર એટલું પ્રિય હતું કે જ્યારે જ્યારે જુનાગઢ આવે ને તો એની પહેલી ઈચ્છા ભવનાથમાં આવવાની.
હા.
પછી બાપુને ભોજન બહુ પ્રિય હતું. ચાહે કુંભ હોય, બાપુનો આશ્રમ હોય, શિવરાત્રિ હોય, અમે કુંભના મેળામાં જતા, પૂજ્ય ગંગાદાસ બાપુના ખાલસામાં અમે ઉતરીએ તો બાપુ રોકાય તો એમ કે આ હરિહર હવે આજથી હું રોકાવ ત્યાં લગી મારા નામે.
હા. હમ.
આટલું જ એને ભોજન, ભજન તો હતું જ પ્રિય, પણ ભોજન આટલું પ્રિય હતું. અને બાપુની એવી, બાપુ આમ વાત વાતમાં હસી મજાકમાં આમ મજાક કરતા હોય, તમે જેમ કીધું ને કે જે બાપુની હારે બેહતા હોય ને જે હસી મજાકનો માહોલ, હસી મજાકના માહોલમાં બાપુને અમે એમ કહેતા કે બાપુ કેટલા ઉતારા કરવા છે?
હા.
તો બાપુ એમ કહેતા કે હું 51 ઉતારા સુધી તો થાકે જ નહીં, પણ ગિરનારીની ઈચ્છા હરીની ઈચ્છા બળવાન હોય તો ગયા વર્ષે બાપુ બ્રહ્મલીન થયા, પણ બ્રહ્મલીન થયા પછી આપણે એક મહિના બાદ જે શ્રદ્ધાંજલિની સંતવાણી કરી, એ સંતવાણી પૈતા પછી જ તમામ બાપુના જે ચાહકો અને વાહકો હતા એ બધાએ પરિવારને બધાને પ્રોત્સાહન આપ્યું ને એમ કીધું કે ઉતારો આ વર્ષે પણ ચાલુ રહેશે એમ પરંપરાગત.
ને. હા. હમ. અચ્છા.
જ્યાં સુધી બાપુની ઈચ્છા હતી કે 51 ઉતારા કરવા તો મૂંઝાતા નહીં, 51 ઉતારા થાહે, બરોબર.
હા. ક્યાં બાત.
અને હું છેલ્લા 14 દિવસ પહેલાં અહીંયા આવ્યો, 22 તારીખ, ગત 22 તારીખથી ઉતારાની તૈયારી માટે હું અહીંયા આવી ગયો હતો, પણ એક મિનિટ માટે પણ મને એવું નથી લાગ્યું કે બાપુની ગેરહાજરીમાં ઉતારો થાય છે.
હા. ક્યાં બાત. ખૂબ આનંદ છો.
આટલી બાપુની આભા છે.
હા.
અને તમે જોવો છો ઉતારાની રોનક એમ કહી દઈએ કે બાપુની હાજરી છે.
હા, 100%.
દેહરૂપી ન હોય તો કાંઈ નહીં, પણ આત્મારૂપી માણસ રહોડામાં આટા મારે છે.
હા, 100%. ક્યાં બાત. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ દર્શક મિત્રોને પણ યાદી કરાવું કે જેવી રીતે બાપુ હતા અને ઉતારો થતો, અન્નક્ષેત્ર ચાલતું, લક્ષ્મણ બાપુનો ઉતારો, એવી જ પરંપરા સાથે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એક માહોલ એવો થાય છે. અહીં સ્ટેજ ઉપર મારા બેકગ્રાઉન્ડમાં જુઓ છો, પરંપરા મુજબ જે ભજન થતા વર્ષોથી તે મુજબ જ અનેક સંતવાણી આરાધકો પોતાની જે કલા ઈશ્વરે આપેલી છે તે પીરસશે અને અન્નક્ષેત્ર ભોજન પ્રસાદ પણ અવિરત એ 4 કે 5 દિવસનો જે મેળો રહે છે તે દરમિયાન એ પ્રક્રિયા સતત ચાલુ રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.